નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે સેકન્ડ સેમેસ્ટરના બીજા સત્રના રિવિઝનનો અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સેકન્ડ સેમેસ્ટરમાં પાંચ પાઠ, પાંચે પાંચ પાઠ વિશે સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ અને રિવિઝનમાં પણ અગાઉ આપણે બે એક્ટિવિટી વિશે વાત કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ આજની એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 3. Activity number 3 એમ કહે છે કે આપણે કોઈ એક શબ્દ સાંભળીએ, કહે છે આપણે કોઈ એક શબ્દ વાંચીએ અથવા સાંભળીએ એટલે તરત જ તેની સાથે જોડાયેલા બીજા શબ્દો યાદ આવે. ઘણા વિદ્યાર્થીઓ એમ કહેતા, હા સર એવું થાય ખરા કે હું જે છે કંઈક આમ કોઈ ફિલ્મનું નામ જોઉં એટલે મને હીરો યાદ આવે, હીરો ક્યાં રહે છે એ યાદ આવે, પછી હીરો સાથે હિરોઈન વાળો ડાન્સ યાદ આવે, બહુ બધું. પછી એની રીતે હીરોની જગ્યાએ પાછો હું ત્યાં વયો જાઉં, હું ડાન્સ કરતો ને એવું બધું થવા માંડે. ખયાલોમાંથી બીજા ખયાલો, એમાંથી ખયાલો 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 આગળ આવતા જ જાય ને, વિચારો આવતા જ જાય. એની જેમ શું છે કે આપણે જ્યારે કોઈ એક શબ્દ વાંચીએ અથવા સાંભળીએ એટલે તરત જ એની સાથે સંકળાયેલા, એની સાથે જોડાયેલા બીજા બધા ખયાલો, બીજા બધા શબ્દો, બીજા બધા વિચારો આવવા જ માંડે આપોઆપ. જેમ કે કોઈ સ્કૂલ કહે તો તમને ક્લાસરૂમ યાદ આવે, ટીચર્સ યાદ આવે, ગાર્ડન, ખોખો, આ બધા શબ્દો યાદ આવે. ઘણાને ક્લાસરૂમની અંદર સરનો માર હોતો ને યાદ આવતો હશે અને ઘણાને ક્લાસરૂમની અંદર જે છે આમ સરે જે મસ્ત કોઈ પોયમ ભણાવી હોય અથવા કોઈ પાઠ ભણાવ્યો હોય તો એ પાઠનું નામ યાદ આવ્યું. ઘણાને સ્કૂલનું નામ કહો એટલે એને પેલા સ્કૂલનો દોસ્તાર યાદ આવતો હોય, બેસ્ટ ફ્રેન્ડ હોય ને, તો આ બધી વસ્તુ યાદ આવે છે વગેરે શબ્દો યાદ આવી શકે. ચાલો આપણે આવા શબ્દોની સાંકળ એક બનાવીએ. ચાલો એક આપણે આવા શબ્દો જે છે બનાવવાના છે, એક સાંકળ બનાવવાની છે, એક થોડુંક એમ ટ્રી ચાર્ટ ટાઈપનું ટેબલ બનાવીએ. ચાલો બનાવીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. વધીએ. સૌથી પહેલું નામ છે સ્કૂલ. સ્કૂલમાં બે વસ્તુ થાય, એક ફન, મજા આવે, અને બીજું લર્ન એટલે કે ભણવાની વસ્તુ. બરાબર? સ્કૂલ છે ને, જો સ્કૂલ એક વસ્તુ એવી છે કે જ્યારે તમે સ્કૂલની અંદર ભણતા હો ત્યારે તમને એમ થાય રજા આવે તો સારું, રવિવાર જલ્દી આવે તો સારું. અને જ્યારે રજા હોય ને, વેકેશન હોય, રજા હોય, 4-5 દિવસની રજા હોય, ક્રિસમસ જન્માષ્ટમી વખતે 4-5 દિવસની રજા આવે ને, એવી રજા હોય ત્યારે તમને એમ થાય સ્કૂલ જલ્દી ચાલુ થાય સારું.
એટલે આ બધી વસ્તુ છે ને સંકળાયેલી હોય, એકબીજા સાથે કનેક્ટેડ જ હોય અને ફન હોય, મજા આવતી હોય, તેમાં જો આપણને ફેર યાદ આવે, ફન ફેર, ડાન્સ યાદ આવે, આપણે ડાન્સ કરતા હોય સ્કૂલની અંદર. પછી ફનની અંદર ટોયસ હોય, મેજિક શો હોય, બરોબર છે? અને ડાન્સની અંદર પાછા ગરબા યાદ આવે, મ્યુઝિક યાદ આવે, ઘણી બધી વસ્તુ યાદ, બરોબર? પછી તમે કોઈ 26મી જાન્યુઆરી અથવા 15મી ઓગસ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ, એન્યુઅલ ડે ફંક્શન, એવા સમયગાળામાં તમે જે કંઈ પણ ડાન્સ કર્યો હોય એ ડાન્સ પણ તમને યાદ આવતો હોય. પછી લર્ન એટલે કે શીખવાની અંદર શું યાદ આવે? તો કે સ્ટડી, ભણવાની વસ્તુ, ગેમ્સ યાદ આવે, ભણવામાં પોએમ યાદ આવે, મેથ્સ યાદ આવે. સર, ક્યાં આનું નામ લ્યો છે? એક તો માંડ માંડ મગજમાં ઉતરતું હોય, આને કાઢો, ચાલો કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં, આપણે ઇંગ્લિશ રાખીએ. ગેમ્સની અંદર તમને ફૂટબોલ યાદ આવતું હોય, ટેનિસ યાદ આવતું હોય, ખોખો યાદ આવતું હોય, ક્રિકેટ યાદ આવતું હોય. આ બધા જે છે, આ બધું શું છે? સ્કૂલને રિલેટેડ છે કે ભાઈ એક શબ્દમાંથી તમને એટલા બધા શબ્દો જે છે શું થઈ જા, યાદ થઈ ગયા. તો આપણે ચાલો, આપણે શું કરવાનું હતું? એક સાંકળ બનાવવાની હતી, જે આપણે સાંકળ અહીંયા બનાવી નાખી. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર 3. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર 4 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.